હા જી યાર. આ તમે બોલ્યું
બરાબર.
બહુ યાર.
તમે કહેજો.
હા, એ બરોબર.
એ શનિવારે. ના ના, બરાબર છે. ચલો રોલિંગ ભાઈ, ચલો રોલિંગ. હા સરજી, એક શું થયું ભાઈ?
રોલિંગ.
અરે આવે અવાજ યાર હવે. સરજી, એક હત્યાનો બનાવ બન્યો છે જીઆરડી જવાનનો સાણંદ વિસ્તારમાં, શું બનાવ, કોની કોની ધરપકડ?
અ, સાણંદ ટાઉન પોલીસ સ્ટેશન અ, સાણંદ ટાઉનની અંદર અ, મોટા અને ભારે વાહનો જે કચ્છ તરફથી આવી અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને સાંકળે છે, તે વાહનો અ, સાણંદ અ, ટાઉન વિસ્તારની અંદર ન પ્રવેશે અને ટ્રાફિકની સમસ્યા ન થાય તે અન્વયે સાણંદ મોટાભાગના વાહનોને આપણે બાયપાસ તરફ ડાયવર્ટ કરીએ છીએ. તે માટે અ, તે દરમિયાન તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ રિલાયન્સ ચોકડી જે સાણંદ પાસે આવેલી છે, સાણંદ ટાઉન પાસે આવેલી છે, તે પાસે અ, એક મુન્દ્રા તરફથી આવી અને ઈડર તરફ જતું ભારે કન્ટેનર વાહન હતું, જે જીઆરડી અને પોલીસના જવાનોના કહેવા છતાં પણ સાણંદ ટાઉન અ, વિસ્તારની અંદર પ્રવેશ કરવા માટે આગળ વધે છે. તેને રોકવા દરમિયાન અ, એક જીઆરડી જવાન છે અ, જગદીશભાઈ અ, શ્યામજીભાઈ પટેલ, જે અ, ટ્રકને રોકવા માટે થઈને અને ફરીથી બાયપાસ તરફ ડાયવર્ટ કરવા માટે થઈ તેમની આગળ બાઇક લઈને નીકળે છે અને અ, ટ- ટ્રકને ઓવરટેક કરી અને તેમને આગળની બાજુ ઇશારો કરે છે કે ટ્રક સાઈડમાં કરી અને ફરીથી યુટર્ન લઈ અને બાયપાસ પર અ, વાળો. તે દરમિયાન અ, ટ્રક ડ્રાઈવરે તેમની સાંભળતા નહીં અને અ, અ, જે જીઆરડી જવાન છે તેમને પાછળથી ટક્કર મારી અને તે અ, બનાવવાળી જગ્યા પર જ અ, તેમનો હત્યાનો પ્રયાસ કર્યો હતો અને તે દરમિયાન તેમની હત્યા પણ થઈ છે. અ, આ આ મામલા દરમિયાન આપણે ત્રણેય ટ્રકના ત્રણેય આરોપી છે જે ટ્રક અ, ચાલવા દરમિયાન હતા, એ ત્રણેય આરોપીની સાણંદ પોલીસ અ, ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. જે આરોપીઓના નામ છે શંકર ઉર્ફે લાલો, અ, અ, શૈતાનસિંહ ઉર્ફે નેકુ ચો- રાવત અને મંગલસિંહ ઉર્ફે અ, જાલમસિંહ રાવત. જે આ ઉપરોક્ત અ, ત્રણેય આરોપીઓ છે મૂળ રાજસ્થાનના રહેવાસી છે.
બાયપાસ પર ન લઈ જવાનું કારણ શું હતું? શા માટે અંદર થઈને, એટલે કે જે પ્રતિબંધિત વિસ્તાર છે ત્યાંથી ઘૂસવા માટે આ ત્રણેય આરોપીઓએ ડ્રાઈવરે કોશિશ કરી, એવું તો શું હતું ટ્રકમાં અથવા તો શા માટે સિટી વચ્ચે થઈને જવાનું પસંદ કરતા હતા?
જી બિલકુલ. અ, સમગ્ર મામલે આપણે તપાસ કરતા અ, પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે કે કોઈ શંકાશીલ વસ્તુ ટ્રકમાં છે કે નહીં તે બાબતે આપણે એફએસએલના અધિકારીઓની હાજરી હાજરીમાં કન્ટેનર ચેક કરીને તપાસ કરેલી છે અને અ, ટ્રકની અંદર સિરામિકનો પાવડરનો ભૂકો છે અ, અને અન્ય કોઈ શંકાશીલ વસ્તુ અથવા તો કોઈ ઇલીગલ વસ્તુઓ મળી આવેલ નથી. અ, આ આરોપીઓ અવારનવાર અ, આ ડ્રાઇવિંગનો ધંધો કરે છે અને અવારનવાર સેમ રૂટ પરથી ક- કચ્છ તરફથી આવી અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને સાંકળતા રોડ પર નીકળે છે. અ, છતાં પણ આરોપીઓએ અ, આ જ રોડ ઉપર વિસ્તાર જલ્દીથી પસાર કરવા માટે થઈ અને ટાઉન વિસ્તારમાંથી વ્હીકલ નાખવાનું પસંદ કર્યું.
આ ત્રણમાંથી ટ્રક કોણ ચલાવતું હતું અને એ ટાઈમે નશામાં હતો કે કેમ?
ના, પ્રાથમિક દ્રષ્ટિએ નશામાં જણાઈ આવેલ નથી અને ટ્રક ચલાવનાર છે શંકર ઉર્ફે લાલો ચૌહાણ છે.
અગાઉ કોઈ અકસ્માત કર્યા છે?
કિલોમીટર કેટલા વધી જાય છે અને અંદરથી સિટીમાંથી લઈ જતા તો કેટલો ફરક પડતો હતો કિલોમીટર?
આશરે બે ત્રણ કિલોમીટર જેટલો ફરક પડતો, ત્રણ ચાર કિલોમીટર જેટલો ફરક પડતો ટ્રાફિકમાં સિટીમાંથી.
સર, અગાઉ પણ બાયપાસને લઈને ત્યાં માથાકૂટ ચાલતી હોય છે રેગ્યુલર બેસિસ ઉપર, આવું બધું થતું હોય છે, એના માટે કોઈ ગુના દાખલ થતો છે?
સોરી?
બાયપાસના રૂટ ઉપર ઘણા બધા જતા હોય છે ઇલીગલ રીતે વાહનો રાતના સમયે.
ના, આ દરમિયાન જે ભારે વાહનો છે અને જે ગેરલતભરી મતલબ પૂરપાટ ઝડપે વાહનો ચલાવે છે અને જે આ રીતે યોગ્ય વાહન ચલાવતા નથી તેમના વિરુદ્ધ અવારનવાર પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવે છે અને જે આ રીતે વાહનો ચલાવે છે તેમના પર ગુનો દાખલ કરી અને આગળ કાર્યવાહી કરવામાં આવે
જ્યાંથી ડાયવર્ઝન જ્યાંથી ડાયવર્ઝન આપવામાં આવેલું છે ત્યાં કોઈ પણ પ્રકારનું સાઇન બોર્ડ લગાડેલું છે ખરા પોલીસ તરફથી?
છે. જી, અમારા માણસો તે જગ્યા ઉપર હોય છે અને સામાન્ય રીતે આશરે લગભગ ચારથી પાંચ વર્ષ થી આપણે sound sound town police station વિસ્તાર, મતલબ કે ટાઉનની અંદર આપણે ભારે વાહનોને પ્રવેશ આપતા નથી અને રિલાયન્સ ચોકડીથી વાહનો ડાયવર્ટ કરી બાયપાસ તરફ.
સાઇન બોર્ડ કોઈ લગાડેલું છે ખરા? ત્યાં સાઇન બોર્ડ લગાડેલું છે?
જી, સાઇનબોર્ડ લગાવેલું છે.
આ કોઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોય કે
ઘણી વખત એવું પણ હોય છે કે બપોરના સમયે જવાનો ત્યાં હોતા નથી, જેના કારણે ભારે ટ્રકો અને ટ્રેલરો છે શહેરમાંથી પ્રવેશ કરતા હોય છે. અનેક વાર વાહનોને પણ અડફેટમાં લીધા છે.
જી, આ આ મામલા દરમિયાન એ જ વસ્તુ આપણે વાત થઈ છે કે જે ભારે વાહનો છે તે તેમનું કોઈ જાહેરનામું કે છે નહીં આપણે કે કોઈ ભારે વાહનોને શહેરમાં પ્રવેશ કરવો નહીં, પરંતુ અગાઉ પણ આ રીતના બે ત્રણ ફેટલ બનાવ બનેલા છે અને ભારે વાહનો માટે જ ખાસ કરીને આપણે બાયપાસ રોડ મંજૂર કરેલો છે, બાયપાસ રોડ છે પણ, આથી ભારે વાહનોને આપણે બાયપાસ રોડ લાવ્યો છે.
તમારે અકસ્માત અકસ્માત કર્યા પછી આખો દ્રશ્ય શું સર્જાયા હતા?
સાહેબ, કોઈ બી જાહેર
અકસ્માત કર્યા પછી શું થયું?
અકસ્માત થયા બાદ જે તે જગ્યા પર જ જીઆરડી જવાન છે એમની હત્યા થઈ, મરણ ગયા હતા. આથી આસપાસના વિસ્તારમાં લોકો એકઠા થયા હતા અને લોકો એકઠા થઈ અને ટોળું થયું હતું. તે દરમિયાન પોલીસ આવી અને ત્રણેય આરોપીની ધરપકડ કરી.
આ પછી ત્યાંથી ભાગ્યો હતો ને ચેઝિંગ પણ થયું બસ સ્ટેન્ડ પાસે, બીજા વાહનો આડા રાખી દીધા હતા, ત્યારબાદ એને ટ્રક વળતો હતો, એવું શું?
જી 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 બિલકુલ, હા બિલકુલ, જી બિલકુલ, એ જ વાત કરું છું કે લોકો એકઠા થઈ ગયા હતા અને તે દરમિયાન ટ્રક ડ્રાઈવર છે ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને બીજા બંને આરોપી તે જગ્યા પરથી પકડાયા હતા. પણ ટ્રક દરમિયાન ટ્રક ડ્રાઈવર જે ભાગ્યો હતો તો તે દરમિયાન બસ સ્ટેશન પાસેથી આપણે પોલીસની ટીમ દ્વારા તેની ધરપકડ કરી.
સાહેબ, કોઈ પણ ડાયવર્ઝન આપે અથવા તો કોઈ પણ નિયમ બનાવે તો જાહેરનામું જરૂરી છે. તો આપણે નથી લાગતું આમાં જાહેરનામું બહાર પાડવું જોઈએ?
જે બિલકુલ, આ દરમિયાન આ સમગ્ર વસ્તુમાં અમે પ્રયાસ કરશું આગળના ટાઈમ દરમિયાન જાહેરનામું બહાર પાડી અને ભારે વાહનોને આપણે ડાયવર્ઝન આપી નાખીએ.
તો જાહેરનામું નથી તો કઈ રીતે કહી શકાય કે નો એન્ટ્રી હતી?
ના, નો એન્ટ્રી નથી, આપણે એવું નથી કહેતા, બટ આપણે એમને ડ્રાઈવર ડાયવર્ટ બાય બાયપાસ રોડ ઉપરથી જ કરીએ છીએ અને ભારે વાહનો છે એટલે આપણે સિટીમાં પ્રવેશ ન કરે એના માટે જ કરીએ.
આ વખતે છૂટી ન જાય એના માટેના કેવા પ્રકારના પુરાવા એકત્ર કરાયા? કારણ કે ક્યાંક પોલીસના કર્મચારીઓ જ હતા, આવું સાહસ બીજી વખત ન કરે તો પોલીસ સાથે આવું બનતું હોય તો સામાન્ય પબ્લિક સાથે શું પણ થઈ શકે એ પણ પ્રશ્ન છે. આરોપીઓ છૂટી ના જાય એના માટે શું કડક કાર્યવાહી કરવી?
જી બિલકુલ. આ દરમિયાન આપણે ગઈકાલ ગઈ રોજ ગઈ રોજના રોજ આરોપીઓને આપણે ધરપકડ બતાવી અને આજ રોજ હવે આગળથી રિમાન્ડની પ્રોસેસ શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત સમગ્ર તપાસ દરમિયાન પણ આપણે ચોક્કસ એફએસએલ અધિકારીઓની રૂબરૂમાં હાજર રાખી અને પુરાવા એકત્રિત કરીએ છીએ અને તપાસ ચોકસાઈપૂર્વક થાય તે તે પગલાં ભરેલા છે.
દુરિયા સાહેબ, જગદીશ પટેલ જે જીઆરડી જવાન છે, એમની એજ કેટલી હતી અને એમને ક્યાં ઈજા આવી છે?
મુખ્યત્વે તેમને હેમરેજની ઈજા આવી છે અને મુખ્યત્વે એમની એજ સાડત્રીસ વર્ષની હતી.
ઓકે.
કે કર દેશો.